આ ના
પપ્પા, મમ્મી આની.
બહુ હેરાન કરી નાખું નથી લાગતું તમને થોડુંક વધી જાય એવું? ઘણા સમય પછી આજે તને વોશિંગ મશીનમાં કપડાં ધોતા જોઈને મારા દિલને શાંતિ થઈ.
કુલર પંખો લેતા આવી છે.
કયો કુલર પંખો?
હલો, આવે ટેબલ પર કુલર પંખો આવે.
કે બપોર થાય એટલે બધી ગાઢ નિંદ્રાની અંદર ઉઈ જા મિત્રો. આ બધી બાજુવાળા મીનાબેન ને અહીંયા વહી જવાય ને, બુદ્ધિ છે કે નહીં?
કા શું કરવાનું? સાવા દોની.
પટ્ટો લઈને બાકી આખરી.
ત્રણસો ભેહું જ માંગ્યું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશો? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. આજે પાછા ગામમાં એક લગ્ન આવી ગયા, આમંત્રણ આવી ગયું તમારા ભાઈને, જવું પડશે ખાવા અને વ્યવહાર કરવા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. ને ઉનાળો આવી ગયો બાપા, તાપમાન ચાલુ થઈ ગયું, હવે નહીં રહેવાય ક્યાંય, નહીં રહેવાય.
તે તમને શું ઉપાધિ? એસી તો નાખી દીધું, હું નહીં બેઠા બેઠા જો હું આપણે ગ્રામ્યમાં એસીમાં હોવા જાય કે નહીં કે બપોર થાય એટલે બધી ગાઢ નિંદ્રાની અંદર ઉઈ જાય મિત્રો.
એસીમાં આપણે ફાવતું નથી એકચ્યુઅલી. છતાંય સુખી લ્યો.
આ બધી કેવાના હાથીના ખાવાના ને સાવવાના બધા અલગ હોય હો કે નહીં?
તો હુઈ તો જાય ને, બપોરે વસાર ક્યાં રખડવા જાય? જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
બાજુવાળા મીનાબેન ને અહીંયા વહી જવાય ને.
કા શું કરવાનું? મીનાબેન અહીંયા શું કરવાનું જાય? આપણે ઘેર જ ન હોઈએ કે મીનાબેન ઘેર જાય?
હા બેન બોલો, જય દ્વારકાધીશ બેનો.
જય દ્વારકાધીશ, જય બાબા, રાધે રાધે.
વાહ, કાવ્યાબેને સરસ કપડાં પહેર્યા. કાવ્યાબેન ઊભા થાવ તો બતાવો તો. વાહ વાહ વાહ, સરસ કપડાં પહેર્યા છે આજે. વાહ સુપર. તો ચાલો હું બાળકોને સ્કૂલે મૂકતા આવું અને નાનું એવડું મારું કામ છે એ પતાવતા આવું.
હા, મૂકી આવું. કીનું મારું તમારું?
એટલે મારું કામ હોય આને
ઓફિસે ઓફિસનું કામ.
બુદ્ધિ છે કે નહીં? બુદ્ધિ.
મારા ઘરમાં કુલર પંખો લેતા આવી છે.
કયો કુલર પંખો?
હલો, આવે ટેબલ પર કુલર પંખો આવે.
કા તમારા તો એકચ્યુઅલીમાં એસી ના ફાવે, આ નો ફાવે તો હું છું
ભાઈ એસી નો ફાવે ભાઈ, મારે તો હાથું ને બધી દુખે છે હવે.
કુલર પંખો. વિચાર કરો મિત્રો, કુલર પંખો તમે વિચાર કરો, કુલર પંખા તો કે પણ જીવો ભર બપોરનો તેરકો થાહે અને પાંત્રીસ છત્રીસ ડિગ્રી તાપમાન જાહે એટલે બધે એસીમાં છે ને રાભડા જેવા થઈને હોઈ ગયા. તમે જો, હું તમને ગેરંટી આપું. કા
નહીં હો, હું તો નહીં હોય.
કા તું નહીં હું?
નહીં, હું નહીં હોય હો, મને તો મજા ન આવે છે.
હા તે જો હું આપણે લાવ પોટો લાગ, પોટો લઈ નહીં બાકી આખડી જે કીધી પોટો એક આગળી.
હા, કામ મમ્મીને કહું તો.
હાલો તો હાલો ફેમિલી, પેલા હું છે ને છોકરાને સ્કૂલે મૂકતા હાલો. ઘણા સમય પછી આજે તને વોશિંગ મશીનમાં કપડાં ધોતા જોઈને મારા દિલને શાંતિ થઈ. હા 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 હા.
ઓહો, આ તો હજી લીલા છે, લે પાસા નાખવા પડશે.
તો શું કરે તું કઈ નહીં?
હું કઈ નહીં ગઈ હતી.
ઓલા હું કયો એને કાઢી લીધા સીધા.
ના, હુકવાતા હું ગઈ ત્યાં આટો ફેરવીને ગઈ હતી, હુકાણા નથી, પાછા ફેરવું તો થઈ ગયું.
એ તારો દિમાગ છે ને કામ નથી કરતો ખરેખર. આનું છે ને દિમાગ છે ને એ શું કે દહીં સાટી ગયું. અરે મમ્મી હુઈ ગયા છો, મને જોઈને હુઈ ગયા.
મમ્મી હુઈ ગયા તો હવે તો હુઈ છે ને એક જોવા.
હા तो यार कुछ खाना करो ना, कुछ खाते हैं यार, भूख लगी थोड़ी बहुत, कुछ करते नहीं है।
શું ખાવાનું કરું?
चना मसाला बनाएंगे क्या? चल दोनों
હા, બનાવી.
पक्का। हाँ ना
પપ્પા, મમ્મી આની કોની
સેમ રીતે એમ
શરદી થઈ ગઈ, આમ તો કરું ને, શરદી થઈ ગઈ હતી.
નાકમાં હું આમ કરતી હોય. અલે હેડે છૂટી ગયો ગંધારી.
શું કરવાનું લે?
હાલ તો મસ્ત ની તું છે ને ડુંગળી મોડ, હું ચણા લેતા હોય પછી ઓલા પૌવા પડ્યા ને
તો હજી તો મારે એટલા કપડા રોવાના છે, પછી કરો.
એમ નહીં તો તારે ક્યાં અહીંયા કઈ ઉપાડવું તે ઉપાધિ એમ.
કઈ ઉપાડવું ને કોઈ લુગડા તો રોવા જવા કે નહીં મારે?
ક્યાં લુગડા રોવા જવા?
દોરીએ ક્યાં રોવા જવા તે ઘરમાં મુકાઈ જરા.
હાથીમાં કઈ વાર નહીં લાગે, ગાડી બે મિનિટમાં થઈ જાય, બે મિનિટમાં થઈ જાય બધી. કેટલી મિનિટમાં રેડી?
હા, જાઓ, હાલો કર દો.
આ લે ડુંગળી અને બનાવ્યું આજે ચણા મસાલા, તું ને હું ખાઉં.
હા, એવું છે,
હા, આજે તારા હાથના બનાવેલા ચણા ખાવાના છે.
બનાવી નાખવાનું હો.
ફટાફટ આમ મૂડું ન થવું છે, ફટાફટ. ઓલા હું કે પૌવા બવા થોડાક નાખજે, એમાં બધું નાખજે, કમ્પ્લીટલી થઈ જવું છે. રેડી? હું જાઉં મારા આસન ઉપર, હું જાઉં મારા કક્ષની અંદર આરામ કરવા માટે, તું લઈને આવ ચણા. બહુ હેરાન કરી નાખું, નથી લાગતું તમને થોડુંક વધી જાય એવું? વાહ વાહ વાહ, થઈ ગયા એટલી વારમાં?
ચલો, બની ચણા મસાલા જો બની જાય ને, ફટાફટ બની ગયા ને.
ફટાફટ બનાવી નાખ્યો. વાહ ભાઈ વાહ, આ તો ટેસ્ટી નાખ્યા, પૌવા બવા બધી નાખ્યા લાગે.
હા, પૌવા બવા નાખીને બનાવ્યા છે ને.
વાહ વાહ, મોડી ગોતો પણ આવી ગોતો. વાહ, હાલો ભાઈ પેલા ખાઈ લઈએ.
હા.
બસ બેન, ભણવાનું પૂરું એટલી વારમાં?
પાંચ વાગે રજા મળે.
તો હું ભણાયું સાહેબ આજ?
આ ભણાવ્યું નથી કઈ, ખાલી ચોપડીમાં એક પાનું કરાવ્યું ને બીજું વચ્ચે બાકી રમાડ્યું.
તો પછી આયાલ આયાલ તો ભાઈ મારે છે ને લગ્નમાં જવું, પણ મારે છે ને અનુન લઈને જ જાવ્યો. આપણે અનુન લઈને જ જાવ્યો. તો ભાઈ મારે છે ને અટાણે છે ને લગ્નમાં જવું ને તો મારે અનુન લઈને જ જવું. આગળ આવી છે, આગળ આવી ગઈ અન્નુ, જો આવી ગઈ.
બાય બાય.
કેવું બિસ્કિટ ખાવ?
બીજી કાવ તમે કહો
તમારે થાવું ખોડ થઈ ગયું. મન તો ખબર એમાં દીકરી બિસ્કિટ. હા, ભૂ પે જાઉં હસીક પીવું ભૂ.
મેં ભૂખ્યું.
હા તો જાવ. હાલો તો ભાઈ હું છે ને લગ્નમાં જાઉં હો, ખાતા હું હો, જાઉં ને.
હા.
ચલો રમીમાં આવું છે લાડવા ખાવા.
ક્યાં વળી તમારે લાડવા ખૂટ્યા નથી હસતા?
અરે હવે તમને ખબર નથી કે આપણા યુટ્યુબની અંદર બહુ મોટી ફેમિલી થઈ ગઈ, એટલે આપણે દરરોજ મહિનાના ત્રીસે ત્રીસ દી લાડવા મળે ને એવું કરવાનું છે મિત્રો. આપણે ત્રીસ દિવસના લાડવા એટલે કે દરરોજનો સો રૂપિયા હોય, મને ત્રણ હજાર રૂપિયા વહી જાય, એટલે યુટ્યુબની ઇન્કમ ગઈ. જય સોમનાથ. ભાસભાઈ આવી ગયા બોલાવા.
હે,
હાલો તો હવે જઈએ આપણે મેરેજમાં. તમે કહો એમ હમણાં બધીમાં મેરેજ બહુ છે અને તમે હમણાં બધા પૈસા બહુ ઉડાડ્યા ભાઈ.
સેલિબ્રિટી છે ને તું?
વાત જવા દો. ના બાબા, હું સેલિબ્રિટી છે.
કમાઈએ તો ઉડાડીએ, ન કમાઈએ તો બેસી જાય.
બા બા નથી કમાવા, નથી ઉડાવવા, જાઓ માં તું જા. ભૂકા બોલાવી દીધા, કમાવીને ઉડાવીને ભૂકા બોલાવી. હાલો તો ભાઈ સીધા જાય લગ્નમાં અને મળીએ લગ્નમાં જઈએ. વધામણું ચાલુ છે ને, મારા કાકાએ છે ને ખાધા પેલા વધામણું કરી દીધું. વાહ વાહ વાહ, આવો માણસ હોય એમ.
બે શબ્દ કેવા કાકા કઈ કે મોઢા માવો ભર્યો. આ બધી માવા લવર છે. શું છે માવા લવર? લગ્નમાં છે ને આના વિના નકામ. જ્યાં લગી જમવાનું ન હોય ને ત્યાં લગી ભેગું ન થાય. આ તો હળો પાપડ બાપડ ને બધી લઈને આવેલા.
પછી કઈ ઉપાધિ જ નહીં.
હાલો હાલો તો ખાઈ લઈએ. હાલો બધી ખાઈ લીધું ને પછી એવો ક્યાં ગયો તો તું?
કામ હોય ને ત્રણસો ભેહું જ બની ગયું.
હા એ ત્રણસો ભેહું દોઈને દૂધ બૂધ દઈને આવ્યો કે?
કમ્પ્લીટ થઈને.
તો તારી જ વાટ જોતા હતા. પછી મને વાવડ મળ્યા તારા કે તને મત કર્યું. ક્યાં કર્યું? દેખાતું તો નથી.
આ ગરદનમાં.
મન તો ખાતે ખાતે ગરકામાં હું ઓલા ગરીમાં અટકાઈ ગયું તું ખાવાનું તારા વાવડ સાંભળીને.
સારું કેવું તને અટકી તો થાય.
ભૂખો ઊભો થઈ ગયો હું.
હા વાહ.
એ તો ઠીક, તરબૂચ પાક્યા કે નહીં?
નહીં નહીં, તરબૂચ હમણાં કઈ છે નહીં, એકારે દેવાના છે, એટલે તમે વાટ જોતાય નહીં.
હા કે તો બે શબ્દ એને
અમારા બે ભાઈઓને કાઢીને રાખજે, બરાબર? તરબૂચ
અહીંથી બે છોડવા લઈ ગયો ભાવે છે તને આપે એ ખબર ને?
હા, એ હુકવી દીધા, વાહેથી તારવેલ હડાઈ દીધા.
ભલે તારવી ગલ તરબૂચ પર દઈ જાય.
હમણાં તારી જ
હા હા,
રેડી?
તરબૂચ દઈ.
ઓલા ગોગડા દઈ દી.
હા તે કઈ વાંધો ના. હાલો હાલ તો તું જમી લે.
રેડી.
અમે જમી લીધું, હવે અમે નીકળીએ કારણ કે બીજી જગ્યાએ અમારે મીટિંગ છે. રેડી?
હા, તમારે મીટિંગ મળી લેવું બધીને, વ્યવહાર મારો કરતો રહીએ બધી મને આગળ.
કોણ બાત તું બે બહેનો સાચું બોલો જમવામાં?
બે બે બે
હે
અહીંયા પેલા મને માર્યું હતું.
પેલા કે દાળ ખાવી નથી ને હવે તો સટ કરી દઉં.
ક્યાં ટોપિક ઉપર ઝઘડો છો? તો
દાળમાં જ ભાઈ બેને ઠોકા વેલાણા.
કિન્ને માર્યું? તે મારી મારી દીકરીઓને મારવાનું ને મારી લાસાને સગુણાને કાકા આવી બેન.
હા, બાથરૂમમાં પૂરી મારવાની હો, બાથરૂમમાં પૂરી દીધી હતી, પૂછોય ને.
હે બાથરૂમમાં પડી દીધી મારી દીકરીને.
આ ઊંધિયું છે તો કે નથી ખાવું, બપોરની દાળ ખાવી.
હું છું તું કીનો વાક હતો? હાસુ બોલો. આ બે છે ને એક આનો વાક્ય ને આનો વાક્ય કયો બાંધી હતી કારણ કે હવારના પરમાં દાળ બનાવી હતી, ટિફિનમાં બે બાંધી ન ગયું ને અટાણે થોડીક દાળ રાખીને અહીંયા તને જ ઓલું છે રાખવી જ નહોતી.
એનું ટિફિન મારી પાસે આવી હતી.
નિશાળે લઈ જાય ભા ટિફિનમાં તો પાછું આવે એમ. ટાણે ટાણે કે બટેટાનું શાક કરી દે, કેરાનું કરી દે, કેરા તમે વાડીમાં લીધા.
સેવ ટમેટાનું કર્યું, રીંગણાનું ઊંધિયું છે ને આ લીલા મરચાં ચટણી કૂટેલી, તોય પણ કે નથી ખાવું.
તું હું ભગરી ભેની જેમ સાહી પીતા પીત થઈ? તારે કહેતા તો ભેની ઓલી ભગરી ભેં હારી હોય.
સાહેબ તો પીવી પડે હો.
પેક બોગડે સાહી પીવાની હોય.
ભૂરી પાડી છે મારી, ભૂરી પાડી.
ખરેખર ભૂરી ફાટી છે. તો હાલો હવે જમવાનું થઈ ગયું, એટલે કે એને જમવાનું થઈ ગયું. હું તો ભાઈ લગ્નમાં જમીને આવ્યો. હું તો મિત્રો લગ્નમાં જમવા ગયો તો આ લોકોને અહીં જમવાનું હતું. જમવાની મજા આવી ગઈ દિલથી યાર. આ હું જોટવા પરિવારના આંગણે આવો રૂડો અવસર હોય તો મજા આવી જાય એમ ને યાર. હમણાં છે ને શું કે લગ્નનું એવડું ખાઈ ખાઈને ટૂંકમાં મતલબ કે જ્યાં સંબંધ હોય ત્યાં જવું પડે, ત્યાં જવું પડે, પણ લગ્નનું એટલું ખાઈ ખાઈને થાકી જાય. કારણ કે દરરોજ યાર એકને એક કેટલું ખાવું, મતલબ ભજીયા ને આન તેને બહુ મજા ન આવે. ઘરનું જમવાનું હોય તો મજા આવે. કંઈ વાંધો નહીં, કાલથી હવે એટલું બધું કંઈ છે નહીં. તો બસ ફેમિલી આજનો વીડિયો અહીં લખી દીધો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.